<laughs> એક તરફ એમ કહે છે કે એક સિક્કાની બે બાજુ જેવા અમે છીએ, તો શું અમારાથી આ થાય? સવાલ આજે પણ એ સત્યનો સ્વીકાર નથી કરતા. અહંકાર જે છે એ જેને સોનાની નગરી હતી ને એનો નહોતો ટક્યો. કેવી ટિપ્પણી કરી? માત્ર ક્ષત્રિયોનો વિરોધ નથી, દેશની તમામ બહેનો દીકરીઓનું અપમાન થયું છે. તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મના લોકો આના સાથે આક્રોશપૂર્ણ જ લાગેલા છે. તમે જુઓ, જ્યારે રાજકોટમાં સંમેલન થયું તો એમાં તમામ લોકો જોડાયા હતા. આ દેશના રાજા મહારાજાઓ, રાજપૂતો કદાચ બહુમતીમાં હતા, પણ ક્ષત્રિય સમાજના ભાઈઓ, એમાં અમારા કાઠી દરબારો હતા, કારડિયા રાજપૂતો હતા, નાડોદા રાજપૂતો હતા, બક્ષીપંચમાં આવતી અનેક જ્ઞાતિના લોકો હતા, બ્રાહ્મણોના રાજ્યો હતા, પાટીદારોને પટ્ટા આપવામાં આવતા હતા અને એ પણ પાટીદાર એટલે જ કહેવાય કારણ કે એમના પણ શાસન હતા. આદિવાસી ભીલના પણ રાજ્યો હતા. કોઈ પણ રાજા મહારાજાએ પોતાની બેટી, દીકરી, માં એનો કોઈ વ્યવહાર અંગ્રેજો સાથે કર્યો નથી. છતાં એમ કહેવું કે રોટી બોટી કા બેટી કા વ્યવહાર કિયા હતા. આ દેશની બહેનો દીકરીઓનું અપમાન કર્યું. અપમાન કર્યા પછી કોઈની ભૂલ થાય, ભૂલ થયા પછી હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને, એમ દિલથી પસ્તાવા સાથે માફી માંગવાને બદલે ભાજપના એક નેતાના ઘરે ધમકીપૂર્ણ રીતે ભાષામાં વાતો પછી રૂપાલા જઈને શું કહે છે ત્યાં જઈને? હું ક્યારેય મારા બોલેલા શબ્દો માટે માફી નથી માંગતો, પણ મારા પક્ષને નુકસાન થાય છે એટલે હું માફી માંગુ છું. આને માફી કહેવાય ખરી? એ જ જગ્યાએ અહંકારથી પાછા કહે છે કે હું જેના કાર્યક્રમમાં ગયો ને તો નકામો હતો, કોઈ કામનો નહોતો. એટલે દલિત સમાજ છે શું નકામો છે? ત્યાં જઈને એને દલિત સમાજનું અપમાન કર્યું. ભૂતકાળમાં બનાસકાંઠા ગયા હતા વિધાનસભાની ચૂંટણીમાં, માલધારી સમાજનો એક મારો ભાઈ ત્યાં ચૂંટણી લડતા હતા. સમગ્ર માલધારી સમાજ માટે એલફેલ બોલીને આવ્યા હતા. લેઉવા પટેલ સમાજ વિશે સૌરાષ્ટ્રમાં જે એમણે ભાષાનો પ્રયોગ કર્યો હતો, ભગવાન શ્રી કૃષ્ણએ પણ શિશુપાલનો વધ કર્યો હતો, એને માફ નહોતો કર્યો. એમ આ ઉમેદવારે એક ભૂલ નથી કરી, વારંવાર ભૂલોની પરંપરા કરી છે ને એટલા માટે તમામ સમાજ આને માફ કરવા તૈયાર નથી, કારણ કે એની દિલથી માફી પણ નથી. અને આ પરિસ્થિતિ થયા પછી તમે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર જુઓ. સાબરકાંઠામાં અને વડોદરામાં દબાણપૂર્વક ઉમેદવારો પાસે ટ્વીટ કરાવ્યા કે અમારે ચૂંટણી નથી લડવી, ઉમેદવાર બદલાવ્યા. પણ અહીંયા એમનો અહંકાર હતો આખરે લોકશાહીમાં રાજકીય નેતાઓએ, સત્તામાં બેઠેલાએ લોકોની વાત સાંભળવી જોઈએ. આ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. અને લોકશાહી તો શું, હું તો કહીશ કે આપણે આજે લોકશાહીમાં પણ રામ રાજ્યના વખાણ કરીએ છીએ, કારણ કે ભગવાન શ્રી રામ લોકોની વાત સાંભળતા હતા, વેશ પલટો કરીને લોકોની વચ્ચે જતા હતા અને એક ગરીબના ઝૂંપડામાંથી અવાજ આવે તો જે સીતામૈયા માટે લંકેશ સાથે લડીને સીતામૈયાને લાવ્યા હતા, એમને વનવાસ પણ એ જ ભગવાન શ્રી રામ આપી શકે. પણ રામના નામે મત લેનારા ભાજપ એ રૂપાલાને ટિકિટથી વંચિત ના કરી શકે. આ ભાજપનો અહંકાર છે અને એ અહંકારને હું નહીં તોડું, કોઈ એક વર્ગ તોડશે એમ નહીં, સમગ્ર ગુજરાતનો આક્રોશ છે કે આ ભાજપનો બધાએ શું કહ્યું હતું કે ભાઈ અમારો કોઈ વાંધો નથી, આની ભયંકર ભૂલ નથી, ગુનો છે, વારંવાર ગુનો કરનાર માણસની તમે ટિકિટ કાપો. તો આટલી બધી જગ્યાએ બદલાવી હતી, એક ટિકિટ બદલાવવામાં શું વાંધો હતો? પણ નહીં, લોકો મારા ખિસ્સામાં, નહીં બદલું, મત લઈને રહીશ. આ અહંકાર છે અને એટલા માટે તમામ ગુજરાતીઓ આના વિરોધમાં છે. કોઈ એક જ્ઞાતિ, વર્ગ, ધર્મનો સવાલ નથી. કોઈ પણ આંદોલન ચાલે ને, હું પણ મિનિસ્ટર હતો, અમે કહીએ પોલીસે કે ભાઈ તમે આવો વ્યવહાર કરજો, આપની આ કેમેરાની આંખ ઉપર આપ બતાવજો. એક ક્ષત્રિય આગેવાન એરપોર્ટની બહાર નીકળે છે, આપણે ત્યાં પાઘડી એને ઇજ્જત કહેવાય છે, ઝપાઝપી થાય ને પડી જાય એવું નથી થતું. તમે એક ક્લિપ જોજો, હાથ મારીને એની પાઘડી પાડવામાં આવે છે. એ સરકારના ઈશારા વગર આ ન થાય. ભાજપ સરકારે કહ્યું હતું કે આની આબરૂ પાડો અને તો પણ અમે જીતવાના છીએ. આ અહંકાર હતો. અને આવું જ્યારે થાય ને પછી હવે અત્યારે તકલીફ પડે છે ને જઈને બોલાવીને મુખ્યમંત્રી ગૃહમંત્રી મિટિંગ કરીને બિચારા જે અમારા કંઈક થોડા ઘણા ભાજપમાં બચ્યા કૂચ્યા છે એને કહે છે કે તમે તમારા સમાજનો રોષ ઠારો. અરે ભાઈ ક્યાંથી ઠારે? એ ઠારવા જાય તો એ સળગી જાય એવી સ્થિતિ છે. કારણ કે આ ભાજપના નેતાઓનો અહંકાર મુશ્કેલીમાં એમને મૂકી રહ્યો છે.